नमस्कार मित्रों तो गुजरातના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લામાં આજે શનિવારે 14 જૂન દોડમાર વરસાદ વરસ્યો છે હવામાન વિભાગે આજે રાજ્યના 14 થી વધુ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે ત્યારે અમરેલી ડાંગ દાહોદ છોટા ઉદેપુર વડોદરા સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધ માર વરસાદ ખામક્યો છે ત્યારે જૂનાગઢ જિલ્લાના માંગરોડના કંઠવા ગામે વીજળી પડતા 40 વર્ષીય મહિલાનું મોત નિપજીવ હોવાનું સામે આવ્યું છે જયારે રાજકોટ ના રૈયાદાર મફતીાપરા વિસ્તારમાં વીજળી પડવાથી 43 વર્ષીય દલુભાઈ બારિયા નામના વ્યક્તિનો મોત હતું સાથે 14 જેટલા ઘેટા બકરાના પણ મોત નિપજા છે દાહોદના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો જેમાં બોવાલિયા ગામે ફળિયામાં બેઠેલા 30 વર્ષીય સંજયભાઈ અને 7 વર્ષીય આયુષ પર વીજળી પડી હતી પિતા પુત્ર પર વીજળી પડતા આસપાસના લોકો દ્વારા તાત્કાલિક बनने ने दाहोद सिविल हॉस्पिटल खाते लाला मामा आया डॉक्टरों के पिता पुत्र ने मृत जाहिर करया समग्र घटना ने लेने परिवार में शोक छवायो